ચૂંટણી વિશે અત્યારે કોંગ્રેસ સરસ વાતાવરણ બન્યું છે. સક્ષમ આગેવાનો કોંગ્રેસ માટે એવા પ્રયત્નો કરી રહ્યા છે અને ખૂબ આશાઓ સાથે છે. દરેક સમાજમાં લઘુમતી, હરિજન, ચૌધરી, પટેલ સમાજ હોય, આજે ખૂબ કોંગ્રેસ આશાઓ ધરાવે છે અને ખૂબ સારી રીતે કોંગ્રેસ આવે એવા દરેક આગેવાનો સર્વે કરી રહ્યા છે. તો ભાજપનું એવું કહેવું છે કે અમારી એકસો પચાસ સીટો મળશે, એ વાત સાચી છે. એ તો દરેકની અપેક્ષા હોય, એમની તો ચાલુ સરકાર છે, એ તો સક્ષમ છે, એ લોકો તો અપેક્ષા રાખે, પણ જે કંઈ લોકોની ભાવના છે તે લોકોમાં વાતાવરણ છે તે ભાજપથી ખૂબ કંટાળેલા હોય લોકો, ઘણા કારણો છે. નોટબંધીમાં ઘણા પરિવારો દુઃખી થયા છે. આવા અનેક કારણોસર કોંગ્રેસ જે રીતે પાયાની વાતો લઈને ચાલે છે, વિકાસ અને ગરીબોની વાતો લઈને ચાલે છે, તેવું ભાજપ જે બોલે છે તે કાંઈ કરતી નથી, બસ મોટી મોટી વાતો જ કરે છે. આ ભાજપ સરકાર કેવા પરિણામો લોકોને મળ્યા છે એના હિસાબે ઘણા સમાજના લોકો પણ જે ભાજપે અત્યાર સુધી લોકોને કાંઈ પણ વાર્તાઓ કરી છે, ગરીબો અને બીજા કાર્યકરો છે, એમાં એ સફળ થયા નથી. લોકો અંદરથી ખાનગી રીતે ખૂબ જ નારાજ છે. એમાં કોંગ્રેસનું ઘણું વાતાવરણ જોવા મળ્યું. જોવામાં આવ્યું કે બનાસકાંઠાની અંદર, પાટણ જિલ્લાની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, આ બધી જ સફળતા મળવાનું કારણ શું છે? લોકોની જબરજસ્ત અંદર લાગણી છે કે કોંગ્રેસની સરકાર બને, ગરીબોના કામ થાય, એટલા માટેથી લોકોની ભગવાનના હિસાબે એવી વાતાવરણ કોંગ્રેસમાં જવું એવું ભાજપમાં નથી. સમાજ એવું નથી બોલતો, નેતાઓ બોલે છે કે અમારી એકસો પચાસ સીટો તો લાવીશું જ અને સરકાર તો અમારી જ બનશે.
ચૂંટણી વચ્ચે તો અત્યારે કોંગ્રેસ માટેનું થોડું સરસ વાતાવરણ બન્યું છે. કોંગ્રેસના સર્વે આગેવાનો, ટીમો અત્યારે કોંગ્રેસ માટે ભગીરથ પ્રયત્નો કરી રહ્યા છે અને ખૂબ આશાઓ સાથે દરેક સમાજમાં, લઘુમતી હોય, હરિજન ભાઈઓ હોય, ચૌધરી સમાજ, પટેલ સમાજ, આજે ખૂબ કોંગ્રેસ માટેની લાગણીઓ ધરાવે છે અને ખૂબ સારી રીતે કોંગ્રેસ આવે એવા દરેક આગેવાન, સર્વે કાર્યકર્તાના પ્રયત્નો ચાલી રહ્યા છે અને સારું પરિણામ આવે એવું અત્યારે વાતાવરણ બન્યું છે.
શું દાદા, ભાજપનું એવું કહેવું છે કે એકસો પચાસ સીટો આવશે, એ વાત સાચી છે?
નહીં, એ તો દરેકની અપેક્ષાઓ હોય અને એમની તો ચાલુ સરકાર છે, બધા પ્રયત્નો છે અને બધી રીતે સક્ષમ છે એ લોકો, તો એ લોકો તો અપેક્ષા રાખે, પણ જે કંઈ લોકોની ભાવના છે, જે લોકોમાં વાતાવરણ છે, એ ભાજપથી ખૂબ કંટાળેલા હોય લોકો. ઘણા કારણો એવા બની ગયા છે. નોટબંધી છે, એમાં ઘણા પરિવારો દુઃખી થયા છે. આવા અનેક કારણોસર કોંગ્રેસ જે રીતે પાયાની વાતો લઈને ચાલે છે, વિકાસની વાતો લઈને ચાલે છે, ગરીબોની વાતો લઈને ચાલે છે, એવું ભાજપ જે બોલે છે એ કંઈ કરતી નથી. એવા પરિણામો લોકોને મળ્યા છે. એના હિસાબે ઘણા સમાજના લોકો જે ભાજપે અત્યાર સુધી લોકોને કંઈ પણ વાર્તાઓ કરી છે, ગરીબોને છે, બીજા કાર્યક્રમો છે, એમાં એ સફળ થયા નથી. લોકો અંદરખાનેથી ખૂબ નારાજ છે અને એમાં કોંગ્રેસનું સારું વાતાવરણ જોઈ તમે તો જોયું હશે કે બનાસકાંઠાની અંદર અને પાટણ જિલ્લાની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ બધી જ સફળતા મળવાનું કારણ શું છે કે લોકોની એક જબરજસ્ત અંદરથી લાગણીઓ છે કે કોંગ્રેસની સરકાર બને અને ગરીબોના કામ થાય. એટલા માટેથી લોકોની ભાવનાના હિસાબે એવી વાતાવરણ કોંગ્રેસમાં જેવું છે એવું ભાજપમાં નથી. ભાજપમાં સમાજ એવો કોઈ બોલતો નથી, નેતાઓ બોલે છે કે અમે દોઢસો લાવીશું, અમારી સરકાર બનશે. એમાં પ્રજામાંથી આજે પણ તમે જાઓ એમને ઇન્ટરવ્યૂ લો તો એવું કોઈ નહીં કહે કે ભાઈ ભાજપ આવી જશે. નેતાઓ સો ટકા બોલે છે. હવે આજે કોંગ્રેસ માટે લોકો બોલે કે ભાઈ કોંગ્રેસ સરકાર સારી અને કોંગ્રેસ સરકાર આવવી જોઈએ. આવી એક જબરજસ્ત વાતાવરણ બન્યું છે.
દીપક સથવારાનો રિપોર્ટ, રાધનપુર.